તો કે વાસ્કો દી ગામા પોર્ટુગીઝ વ્યક્તિ હતો કે ભાઈ, અને એ પણ સાગર ખેડૂ હતો, એટલે એ લોકોને દરિયો ખેડવામાં કોઈ પ્રશ્ન હતો નહીં. તો વાસ્કો દી ગામા ખૂબ સરળ ટેકનિક અપનાવે છે કે ભાઈ અહીંયા યુરોપથી નીકળે છે આફ્રિકા ખંડ, અને આફ્રિકા ખંડના કિનારે કિનારે ચાલવાનું, બહુ વિશેષ કાંઈ પ્રયત્ન નહીં કરવાનો, અને એ રીતે ધીરે ધીરે આગળ વધે છે. અને તમે જુઓ આ એની યાત્રા અહીંયાથી આફ્રિકાના પશ્ચિમ બાજુથી થઈ દક્ષિણ બાજુ આવે છે, કેપ ઓફ ગુડ હોપ આવે છે, અને ત્યાર પછી એ મિલિંદ બંદરે આવે છે. ખાસ એ મિલિંદ બંદર આપણા માટે ઇમ્પોર્ટન્ટ, કેન્યાની અંદર આવેલું મહત્વનું બંદર વર્તમાનની અંદર. મિલિંદ બંદરે એની મુલાકાત થાય છે એક ગુજરાતી કચ્છી ખલાસી સાથે. યાદ રાખજો, આ લોકો જ્યારે આવતા ત્યારે એમની સાથે ઘણા બધા જહાજ રહેતા. બીજું, પોર્ટુગીઝ પ્રજા એની સાથે વ્યાપાર કરવા માટે કેટલીક વસ્તુઓ લાવતી, સાથે સૈન્ય પણ લાવતા કે વચ્ચે કોઈ બીજા લૂંટેરાઓ અન્ય કોઈ પ્રજાની સામે યુદ્ધ થાય તો લડી શકાય એટલા માટે. તો એ મિલિંદની અંદર થોડો ઘણો સમય રોકાય છે અને ત્યાં એની મુલાકાત થઈ કચ્છી ખલાસી, જેનું નામ હતું કાંજી માલમ. ઘણી પુસ્તકોની અંદર કાંજી માલમ માટે એક બીજો પણ શબ્દ વાપરવામાં આવેલો છે, અહેમદ ઇબ્ન મજીદ. ખાસ આ નામ તમે યાદ રાખજો, અહેમદ ઇબ્ન મજીદ. ઘણા ઇતિહાસકારો એવું માને છે કે આ અહેમદ ઇબ્ન મજીદ એ જ કાંજી માલમ, જ્યારે સરકારની કેટલીક પુસ્તકોની અંદર અથવા તો બીજી અન્ય કેટલીક પુસ્તકોની અંદર એવું માનવું છે કે કાંજી માલમ અને અહેમદ ઇબ્ન મજીદ બે જુદા જુદા વ્યક્તિઓ હતા. પણ ગુજરાતી કચ્છી ખલાસી કાંજી માલમે વાસ્કો દી ગામાને મદદ કરી હતી એ 100% છે. અને અમુક ઇતિહાસકારોએ નોંધ પણ કરેલી છે કે ત્યારથી અહીંયા મિલિંદથી વાસ્કો દી ગામાનું જહાજ પણ કોણે ચલાવી લીધું હતું? કાંજી માલમે ચલાવી લીધું હતું. આમ એક ગુજરાતીની મદદથી પોર્ટુગીઝ વ્યક્તિ વાસ્કો દી ગામા ભારતના દક્ષિણ તટ ઉપર આવેલા એક બંદર આવે છે, જે બંદરને આપણે કયા બંદર તરીકે ઓળખીએ છીએ? કાલિકટ બંદર તરીકે ઓળખીએ છીએ. જે કાલિકટ બંદરનું વર્તમાન નામ છે કોઝિકોડ. અને એ કાલિકટમાં એ સમયે જે રાજાનું શાસન હતું, જે રાજાને આપણે સામુદ્રિક તરીકે ઓળખીએ છીએ અથવા તો ઝામોરીન તરીકે ઓળખીએ છીએ. ઝામોરીનના દરબારની અંદર વાસ્કો દી ગામાની આગતા સ્વાગતા થાય છે. વાસ્કો દી ગામા એને કેટલીક ગિફ્ટ્સ વગેરે આપે છે અને ત્યાર પછી એને કહે છે, ભાઈ મારે ભારતની અંદર વ્યાપાર કરવો છે, તમે પરવાનગી આપશો ખરા? તો ભારત તો પહેલેથી લોકોને આતુર આવકારવા માટે આતુર દેશ રહેલો છે, બરાબર? વસુદેવ કુટુંબકમની ભાવનામાં માનવાવાળા આપણે લોકો છીએ. તો ઝામોરીને પોર્ટુગીઝના એ વ્યક્તિ વાસ્કો દી ગામાને વ્યાપાર કરવાની પરવાનગી પણ આપી હતી. યાદ રાખજો, વાસ્કો દી ગામા જ્યારે વ્યાપાર માટે આવે છે, 60 ગણો નફો રળીને જાય છે, જે કાંઈ ઓછો નફો ગણાય નહીં, 60 ગણો, 1 રૂપિયાના 60 રૂપિયા બનાવીને જાય છે. એટલે એણે તો યુરોપમાં જઈને એમ જ કીધું કે જો ધંધો કરવો હોય, જો બિઝનેસ કરવો હોય તો ભારતમાં કરાય, નહીંતર ન કરાય. અને આમ વાસ્કો દી ગામાએ ભારત શોધ્યું અને ભારત આવનાર પહેલી યુરોપિયન પ્રજા કઈ બની? પોર્ટુગીઝ બની. અને આ સવાલ અનેક વખત પરીક્ષાની અંદર પૂછાયેલો છે.